Deesa દક્ષિણ પોલીસે એક નકલી પોલીસ કર્મીની ધરપકડ કરી છે, જે લોકો પાસેથી એલસીબી પોલીસ તરીકેની ઓળખ આપી પૈસા પડાવી રહ્યો હતો. આરોપીનું નામ ડાયાભાઈ અજમલભાઈ ઠાકોર છે અને તે પાલનપુર તાલુકાના ચંડીસર ગામનો રહેવાસી છે.
તમે કદાચ ડીસામાં નકલી ઘી, તેલ કે મરચું બનતું હોવાનું તો સાંભળ્યું હશે, પરંતુ નકલી પોલીસ કર્મચારી સાંભળ્યો નહીં હોય, અને તે પણ એલસીબી પોલીસનો કર્મચારી. તો આ વાત સાચી છે. ડીસામાંથી એલસીબીનો નકલી પોલીસ કર્મચારી ઝડપાયો છે. પાલનપુર તાલુકાના ચંડીસર ગામના રહેવાસી ડાયા ઠાકોર નામના આ શખ્સ ડીસાના હાઈવે વિસ્તારમાં નંબર પ્લેટ વગરની કાળા કાચ ધરાવતી સ્વિફ્ટ કાર સાથે રસ્તા પરથી પસાર થતા રિક્ષા ચાલકોને થોભાવતો હતો અને પોતે એલસીબી પોલીસનો પોલીસ કર્મચારી હોવાનું જણાવીને તેમની પાસેથી વાહનોના કાગળો માંડીને તોડ કરી રહ્યો હતો. ડાયા ઠાકોર નામના આ શખ્સે અહીંથી પસાર થતા અર્જુનભાઈ જોશી નામના રિક્ષા ચાલકને ધમકાવીને તેની પાસેથી એક હજાર તો પડાવ્યા હતા અને ત્યારબાદ વધુ એક રિક્ષા ચાલકને થોભાવીને તેની પાસેથી બે હજાર રૂપિયાનો તોડ કર્યો હતો. પરંતુ ત્યારબાદ આ બંને રિક્ષા ચાલકોને તેની ઉપર શંકા જતા તેમણે આ શખ્સની રજૂઆત ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકમાં કરી હતી, જેથી પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચતા નકલી એલસીબી પોલીસ બનીને આવેલો શખ્સ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જેથી પોલીસ તપાસ કરતા આ શખ્સ ડીસાના ગાયત્રી મંદિર નજીક હોવાની જાણ થતા પોલીસે ગાયત્રી મંદિર પહોંચી તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે નકલી એલસીબી પોલીસ બનીને આવેલા આ શખ્સની અટકાયત કર્યા બાદ તેની પૂછપરછ કરતા આ શખ્સ પાલનપુર તાલુકાના ચંડીસર ગામનો હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત અગાઉ પણ તે ગઢ પોલીસ મથકની હદમાં નકલી પોલીસ બનીને લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે. ડાયા ઠાકોર નામનો આ શખ્સ અગાઉ દારૂ તેમજ જુગારના કેસમાં પણ ઝડપાઈ ચૂક્યો છે. આ તમામ હકીકતો સામે આવતા ડીસા દક્ષિણ પોલીસ દ્વારા આ શખ્સ અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે નહીં તે અંગે વધુ તપાસ હાથ ધરી છે.
નકલી ચીજ વસ્તુના ઉત્પાદનને લઈ કુખ્યાત થયેલા ડીસા શહેરમાં હવે ઘી, તેલ અને મરચા બાદ નકલી પોલીસ જવાનો પણ પકડાઈ રહ્યા છે. ડીસા શહેર દક્ષિણ પોલીસે આવો જ એક નકલી એલસીબીનો જવાન ઝડપી પાડ્યો છે, જે ડીસા શહેરના હાઈવે વિસ્તારમાં રિક્ષા ચાલકોને થોભાવી તેમના પાસેથી તોડ કરતો હતો. આ બાબતની જાણ રિક્ષા ચાલકોને થતાં રિક્ષા ચાલકોને તેની કામગીરી પર શંકા થઈ હતી અને શંકા થતાં તેમણે ડીસા દક્ષિણ પોલીસને જાણ કરતા દક્ષિણ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી, પરંતુ તે તે દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જેથી દક્ષિણ પોલીસે તપાસ કરતા આ શખ્સ ડીસા શહેરના ગાયત્રી મંદિર નજીક પણ આવી જ કરતૂત આચરતો હોવાની હકીકત સામે આવતા પોલીસે ત્યાં પહોંચી તેને દબોચ્યો છે. પોલીસે પ્રાથમિક તપાસ કરતા તેમ આ શખ્સ અગાઉ પણ નકલી પોલીસની ઓળખ આપીને લૂંટની ઘટનામાં સામેલ થઈ ચૂક્યો છે. આ ઉપરાંત તેની પર દારૂ અને જુગારના કેસ પણ ચાલી રહ્યા છે. ત્યારે ડીસા શહેર દક્ષિણ પોલીસ હજી આ અંગે વધુ તપાસ ચલાવી રહી છે કે આ શખ્સ અન્ય કોઈ ગુનાઓમાં સામેલ છે કે કેમ. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Deesa.